ચાલો, સરસ મજાનું ફૂલ બનાવો. અદબ. ચાલો, જોડકણું ગાવાનું છે. મારી બકરી બોલે બે બે બે.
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 એ તો સાંજ સવારે
એ તો સાંજ સવારે
દૂધ જ દે.
દૂધ દે.
પેલો ઉંદર બોલે ચૂ ચૂ ચૂ.
પેલો ઉંદર બોલે ચૂ ચૂ ચૂ.
કહે રાત તણો
કહે રાતનો
હું રાજા છું.
હું રાજા છું.
પેલી બિલ્લી બોલે મ્યાઉ મ્યાઉ મ્યાઉ.
પેલી બિલ્લી બોલે મ્યાઉ મ્યાઉ.
કહે રાત તણી
કહે રાતની
હું રાણી છું.
હું રાણી છું.
પેલો વાંદરો બોલે હુપ હુપ હુપ.
પેલો વાંદરો બોલે હુપ હુપ હુપ.
એને સિંગ ચણા
એને સિંગચણા
ભાવે ખૂબ.
ભાવે.
પેલો કૂતરો બોલે ભૌ ભૌ ભૌ.
પેલો કૂતરો બોલે ભૌ ભૌ ભૌ.
રોટલો આપો તો ખાવ ખાવ ખાવ.
રોટલો આપો તો ખાવ ખાવ ખાવ.
મારી બકરી બોલે બે બે બે.
મારી બકરી બોલે બે બે.
એ તો સાંજ સવારે
સાંજ સવારે
દૂધ જ દે.
દૂધ દે.